ગઈ તારીખ 11/8/2024ના રોજ રાતના 8:30 વાગ્યાના સુમારે ભક્તિનગર પોલીસ સ્ટેશનના ઢેબર કોલોની એરિયામાં દેવી પૂજક સમાજના સુરેશ દુલા સોલંકી નામનો ઈસમ છે, તેમના મામાનો દીકરો મહેશ અને બીજા ઈસમ છે રાજુ, એની વચ્ચે ઝઘડો થયેલો. એટલે એમને ઝઘડો છોડાવવા માટે વચ્ચે સુરેશભાઈ દુલાભાઈ સોલંકી પડેલા અને એમના સંબંધી થાય છે જે મામાનો દીકરો છે મહેશને, એને ઝઘડો થતાં અટકાવેલા. એ બાબતનો રીસ રાખીને રાજુભાઈ છે સામાવાળો, એની સાથે પોતાના સમાજના લોકો, એમાં ભીમા બાબુ સોલંકી, પ્રકાશભાઈ, રાજુભાઈ, શૈલેષભાઈ સોલંકી, નિલેશ સોલંકી, અરવિંદ જાદવભાઈ ચુડાસમા, અનિલ વનાભાઈ સોલંકી, ધનાભાઈ માવજીભાઈ ચુડાસમા અને યોગેશ ભવાનજી, એમ ટોટલ 9 ઈસમોએ હથિયાર સાથે ધોકાને તલવારને એની સાથે આવી ને સુરેશભાઈ પર તૂટી પડ્યા અને એમની ઉપર જીવલેણ હુમલો કરતા માથાના ભાગે ઈજા થતાં તેમનું મરણ થયેલ. જે બાબતે અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 109(1), 118(2), 117, 118(1), 189(3), 189(4), 190, 191(2) અને 191(3) મુજબનો ગુનો દાખલ કરેલ ને આ તમામ આરોપીઓને હાલ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. ઉપરોક્ત તમામ નવે નવ આરોપીને અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં અટક કરવામાં આવેલ છે, જેમાં ભીમા બાબુ સોલંકી અને પ્રકાશ બાબુ સોલંકી, રાજુભાઈ, શૈલેષભાઈ બધા પર ગુનાઓ દાખલ થયેલા છે. એમાં સૌથી વધારે ભીમાભાઈ, પ્રકાશભાઈ પર 3 પ્રોહિબિશન એક્ટ મુજબના તેમજ પીધેલાના કબજાના તેમજ 326, 323 વગેરે પ્રકારના ગુના દાખલ થયેલા છે. અરવિંદ જાદવ વિરુદ્ધ પણ જુગારનો અને પ્રોહિબિશનના કેસો.